જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. લગભગ ઘણા સમયથી વાઇટલ ફોર્સ જાગરણ તરફથી આ શરીરની મિકેનિઝમ અને આપણા અસ્તિત્વ વિશેની જાણકારી માટેના વિડીયાઓ રજૂ થઈ રહ્યા છે અને ઘણા બધા દર્શક મિત્રોનો લાભ લઈ રહ્યા છે. પણ અત્રે એક જાણકારી આપવી બહુ જરૂરી હતી, એટલે એક ખાસ વીડિયો બનાવ્યો કે જે જે વિડીયાઓ રિલીઝ થઈ રહ્યા છે અને લોકો જોઈ રહ્યા છે, કદાચ મારી કોઈ ભાષા યા કોઈ શબ્દો યા એક આ જ્ઞાન છે એ થોડુંક અલગ જેવું લાગે છે તમને. તમને કદાચ સમજણ પડતું હોય કે તમને સમજણ ના પડતી હોય, પણ તમે આ વિડીયા અવશ્ય જોજો અને સાંભળજો, કારણ કે આ દરેક વિડીયાઓની અંદર એક ખાસ પ્રકારના હાઇડ્રોજન ઇન્સ્ટોલ કરેલા છે. આ હાઇડ્રોજન શું છે એના વિશેની મેં કોઈ માહિતી હજી વિડીયોમાં આપી નથી. હાઇડ્રોજન, વિવિધ પ્રકારના હાઇડ્રોજન એ એક વિવિધ પ્રકારની ઉર્જાઓ છે. તો જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એને અત્યારના સંજોગોમાં એને એવું નહીં લાગતું હોય કે આમાંથી આપણે શું મળશે અથવા તો આપણે શું જાણકારી પ્રાપ્ત થવાની છે. પણ જો તમે એને એક વખતની દસ વખત લગાતાર રિપીટ કર્યા રાખશો અને જોયા રાખશો તો તમારી અંદર ઘણું બધું ઘટિત થવાની સંભાવના છે. શા માટે? કારણ કે આની અંદર ખાસ પ્રકારના હાઇડ્રોજન દાખલ કરેલા છે. ખાસ પ્રકારના હાઇડ્રોજન એટલે શું? કારણ કે ભગવાને ગીતામાં એમ કહેલું છે કે આ દિવ્ય જ્ઞાન સૌથી પ્રથમ સૃષ્ટિની આદિમાં મેં સૂર્યને કહ્યું હતું અને સૂર્યએ મનુને કહ્યું અને મનુએ ઈક્ષ્વાકુને કહ્યું અને આ સંસારમાં પ્રસારિત થયું. તો દર્શક મિત્રોને જાણકારી છે કે જ્યારે વિડીયો શરૂ થાય છે ત્યારે અંદર જે પેલું વાઇટલ ફોર્સનો એક લોગો આવે છે અને એક સૂર્યનું પ્રતીક આવે છે, તમને બધાને ખબર હશે. સ્ટાર્ટિંગમાં જ, વિડીયોની શરૂઆતમાં જ એ સૂર્યની અંદર વિવિધ પ્રકારના હાઇડ્રોજન દાખલ કરેલા છે. એટલે હું તમને એક વિનંતી કરું છું કે એ સૂર્યની અંદર એ જ્યારે વિડીયો રિલીઝ શરૂ થાય ત્યારે એ છેલ્લી બાકી એક સૂર્ય બને છે ચમકતો, વચ્ચે લાલ પ્રકાશ છે, એ એક સિમ્બોલ છે અમારો વાઇટલ ફોર્સનો. એને તમે જો આમ ધ્યાનથી એક ચિત્ર તમારા મગજમાં ઉતરી ગયું એ સિમ્બોલનું, અને પછી શરૂ કરજો આ વિડીયો જોવાનો, તો તમારી આજુબાજુમાંથી વિવિધ પ્રકારની ઉર્જાઓ જેની તમને જરૂર છે એવા બધી જ પ્રકારના હાઇડ્રોજન તમારી અંદર દાખલ થવા મળશે. તો દરેક દર્શક મિત્રોને એક રિક્વેસ્ટ છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, કારણ કે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય હોય છે.
શરૂઆતના બે વિડીયાની અંદર એક મેં બીજો દોઢ મિનિટનો એક બીજો વીડિયો બનાવેલો હતો, એ સૌથી પહેલો અને બીજો વીડિયો અંદર દાખલ કરેલો હતો એમ, પણ વીડિયો લાંબો થઈ જવાથી એ દોઢ મિનિટનો વીડિયો કાપી નાખ્યો છે. એ વિડીયાની અંદર પણ જબરજસ્ત હાઇડ્રોજન દાખલ કરેલા હતા અને છે જ, પણ વિડીયોની લંબાઈ વધી જવાથી એ વીડિયો અમે વચમાંથી કાઢી નાખ્યો છે. પણ છતાંય જે પહેલો જે ત્રીસ ચાલીસ મિનિટ સેકન્ડનો જે વીડિયો છે એ અમે રાખ્યો છે. પેલો જે શરૂઆતનો છે, તમે જેટલી વખતે વીડિયો રિપીટ કરો ત્યારે સ્ટાર્ટિંગથી જ જોજો, વાઇટલ ફોર્સ લખેલું આવશે અને ત્યાંથી શરૂઆત કરજો અને એ પેલો સૂર્યનો સિમ્બોલ આવશે, એની અંદર ખાસ પ્રકારના હાઇડ્રોજન દાખલ કરેલા છે. એટલે આ કોઈ લેક્ચર નથી કે લાખો વીડિયો આ યુટ્યુબમાં રિલીઝ થઈ રહ્યા છે એમાં એનો આ એક પણ છે. હમ તમે ભ્રમમાં ના રહેશો. આ જગત બહુ વિચિત્ર છે અને કઈ રીતે ઉર્જાઓ કામ કરે છે એનું તમને નોલેજ નથી. તો જ્યાં સુધી તમને નોલેજ નથી ત્યાં સુધી આ પ્રયોગ કરજો અને આ પ્રયોગ કર્યો પછી તમારા જીવનમાં કેટલો બદલાવ આવે છે તમે જોજો. અને મને હવે આશા છે કે તમે આવા પ્રયોગો કરી અને આ જ્ઞાન જે પીરસાઈ રહ્યું છે તમે એનો પૂરતો લાભ લેશો. ધન્યવાદ.